જોઈ શકો, આપણે બનાવવાનું આજે પનીર. તો મિત્રો, પનીર બનાવવા માટે લઈશું મરચા, ટમાટર, ડુંગળી, કોથમીર, ગરમ મસાલો અને પનીર મસાલા, દસ અમૂલનું પનીર. તો ગાઈસ, પનીર બનાવવા માટે ડુંગળી આપણે રોવડાઈએ દીધા. એટલે આપણા ડુંગળીના પેસ્ટ બનાવી તો ટોમેટાની પેસ્ટ બનાવી દેવો. જો, એ ડુંગળીની પેસ્ટ અને ટોમેટાની પેસ્ટ તૈયાર કોયડીમાં નાખવાનો. એમાં આપણે ટામેટું મેલશું. પછી આપણા ડુંગળીનો અને મરચાંનો જે પેસ્ટ બનાવ્યો હતો ને, એ નાખી દેવું. મોરે પાડશે. હવે આપણે નાખશું ટોમેટાની પેસ્ટ. તો મિત્રો, આપણે જે મસાલો બનાવ્યો તો એમાં થોડું પાણી વેરીને આપણે એની એ પેસ્ટ બનાવી દેવું. તો ગાઈઝ, આપણે બધા મસાલા મિક્સ કરીને ગ્રેવી બનાવી દીધી છે. ફ્રાય. તો મિત્રો, આપણા પનીરનો મસાલો નાખ્યો.